નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, તારીખ 5/8/2025ના દિવસે આપણે કેલગરી ઝૂની મુલાકાત લીધી હતી અને એનો એક ભાગ આપણે શેર કર્યો છે અને બીજો પાર્ટ હવે અત્યારે લેટ શેર કરી રહ્યા છીએ. અને એક લોજ જેવું છે, પરંતુ તે બંધ છે અને એમાં થઈ અને થોડા આપણે આગળ જઈ રહ્યા છીએ. સરસ એક લાકડાનું કેબિન છે અને વુડન હાઉસ સરસ બનાવેલું છે, એટલે થોડું એનું આપણે મેમરી શૂટ કર્યું છે. અને અહીંયાથી થોડા આપણે આગળ જઈએ એટલે અહીંયા આ પતંગિયાનું આખું સરસ મ્યુઝિયમ છે અને સાથે અન્ય જીવજંતુ, મોટી મધમાખી, એનું પણ અહીં પ્રદર્શન જોવા મળે છે. અને જે જીવજંતુઓ છે એ પર્યાવરણ માટે કેવી રીતે ફાયદારૂપ બને છે એનું પણ પ્રદર્શનમાં થોડી માહિતી ને એવું બધું જાણવા મળે છે. એટલે અહીંયા જે બાળકો આવતા હોય એને પણ ખાસ મોટા અને બંનેને એની જાણકારી મળે છે. અન્ય તમામ જે ઉત્તર ધ્રુવના પ્રાણીઓ છે એ પણ અહીંયા ઝૂમાં જોવા મળે છે. મિત્રો, કેલગરી ઝૂમાં લગભગ વિશ્વભરના 1000 કરતાં વધુ પ્રાણીઓ અને પક્ષીઓ અહીંયા મુલાકાતીઓને જોવા માટે ઝૂમાં રાખવામાં આવ્યા છે. અહીં આકાશમાં ઉડતા પક્ષીઓ, જમીન ઉપર રહેતા પ્રાણીઓ અને પાણીમાં રહેતા જળચર પ્રાણીઓ પણ અહીંયા પ્રદર્શનમાં રાખવામાં આવે છે. મગરમચ્છ પણ અહીંયા છે અને જળબિલાડી આપણે અગાઉના બ્લોગમાં જોઈ, જળબિલાડી છે. આ ઉપરાંત જે અહીંના ઉત્તર ધ્રુવના પ્રાણીઓ છે એ પણ અહીંયા રાખવામાં આવે છે. આ અહીંયા બાયસન કહે છે, આપણે જંગલી પાડો કહે છે ને, એ છે. આપણે એ એડમન્ટન તરફ ગયા ત્યારે રોડ ઉપર જોવા મળતા હતા. અને જયમીનભાઈ છે અને અપૂર્વાબહેન છે, એ કોઈ જળચર પ્રાણીને જોઈ રહ્યા છે અને એની સામે જ આ રીંછનું એક સરસ ધાતુનું કદાચ આ પૂતળું છે. અને આવા ઠેર ઠેર બધા અલગ અલગ આવા શિલ્પ રાખવામાં આવ્યા છે અને લોકો ત્યાં સેલ્ફી ફોટોગ્રાફ્સ લેતા હોય છે. અને જયમીનભાઈ અને અપૂર્વાબેન પણ આવ્યા છે અને એ પણ હવે અહીંયા ચક્કર મારીને જાય છે. થોડું શૂટ આપણે કરી લીધું છે, એમનું વિડીયો શૂટ કર્યું અને આપણે પણ રીંછ સાથે થોડું વિડીયો ઉતાર્યું છે. રીંછ એ અહીંનું ઉત્તર ધ્રુવનું પ્રાણી છે. પોલાર કહે છે ને, પોલાર બિયર. અને ઉત્તર ધ્રુવીય પ્રાણીમાં મુખ્ય રીંછ છે. બ્લેક રીંછ છે ને, જે બરફ વધારે, જે ઉત્તર ધ્રુવમાં જબરજસ્ત બરફ હોય છે, ત્યાં સફેદ રીંછ હોય છે અને બ્રાઉન અને આ બ્લેક રીંછ પણ હોય છે. કેનેડા એટલો મોટો દેશ છે કે અહીંયા જે પ્રાણીઓ ઉત્તરના પ્રાણીઓ, પૂર્વ પશ્ચિમના પ્રાણીઓ બધા અલગ અલગ હોય છે. એટલે આ ઝૂમાં બધા જ પ્રાણીઓ રાખ્યા છે, કારણ કે અહીંયા કેનેડાના દરેક પ્રાંતમાંથી પર્યટકો આવતા હોય છે. અને અહીંયા કેનેડામાં જે વિવિધ પ્રાંતો છે એ પૈકી કોઈ પ્રાંતમાં બ્લેક રીંછ હોય અને ઉત્તર ધ્રુવની વાત કરી ત્યાં સફેદ રીંછ હોય અને અન્ય જગ્યાએ ક્યાંક બ્રાઉન કલરના પણ પેલા રીંછ જોવા મળે છે. આ ઉપરાંત જે આપણે બાયસન વાત કરી એ છે તો એ આપણા એડમન્ટન તરફ દેખાય છે. આ ઉપરાંત આપણે એ કેલગરીના રોડ તરફ જઈએ અથવા બ્રિટિશ કોલંબિયા તરફ જઈએ તો રોડની બંને સાઈડે જે જંગલ વિસ્તાર હોય ત્યાં હરણ પણ જોવા મળે છે. આ ઉપરાંત શિયાળ, વરુ, રીંછ અને અન્ય ઉત્તર ધ્રુવના પ્રાણીઓ છે એ બધા કેનેડાના વિવિધ પ્રાંતોમાં જોવા મળે છે અને આ કેલગરી ઝૂમાં બધા જ પ્રાણીઓ અહીં જોઈ શકાય છે. એટલે મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે કેનેડા એટલો મોટો દેશ છે કે ત્યાં વિવિધ પ્રાંતમાં વિવિધ પ્રાણીઓ હોય છે અને વિવિધ પ્રાંતના લોકો આવે તો એના બીજા પ્રાંતના આ પ્રાણીઓ જોઈને ખુશ થાય છે. એટલે આ કેલગરી ઝૂમાં એવા પ્રાણીઓ પણ રાખવામાં આવે છે. અને આ જે ઝૂ છે કુદરતી નૈસર્ગિક વાતાવરણમાં છે. આ ઉપરાંત અહીંયા પહાડી જે ખડક ને ચટ્ટાન ને એવું હોય છે ને, એટલે તે ઢાળ ને ચઢાવ ઉતાર એવા બધા વિસ્તારમાં થઈ અને આ બધા ટુરિસ્ટો જે મુલાકાતીઓ છે એ જંગલ, પહાડ અને અરણ્યનો આનંદ મેળવે છે. એ સાથે આ પ્રાણીઓ વિવિધ ખંડના, આપણે જે એશિયન, આફ્રિકન અથવા કેનેડિયન, એ અલગ અલગ પ્રાંતના પ્રાણીઓ છે એ અલગ અલગ વિભાગમાં રાખવામાં આવ્યા છે. અહીં એક ઝાડનું મોટું થડ હોય એને કોતરી, કંડારી અને એક બાજ અથવા એમ કહેવાય કે ગરુડ આપણી ભાષામાં કહીએ તો એનું સ્તંભ આખો અહીંયા સરસ પ્રાકૃતિક માહોલમાં રાખવામાં આવ્યો છે. અહીં કેનેડામાં તો જંગલો છે ને મોટા મોટા આવા વિશાળ થળિયાવાળા ઝાડ હોય છે, એટલે એક જ થડ આખું વૃક્ષનું લઈ અને આવું સરસ શિલ્પ બનાવવામાં આવે છે અને એ આપણે ઘણી જગ્યાએ ઠેર ઠેર આવા શિલ્પ જોવા મળ્યા છે, જેમાં અહીંના પ્રાણીઓ, પક્ષીઓ અને સંસ્કૃતિ પણ કંડારવામાં આવે છે. અહીં ગરુડનું શિલ્પ બનાવાયું છે. આપણે જાસ્પરમાં પણ આવો એક મોટો સ્તંભ જોયો હતો અને યલો નાઇફમાં પણ આપણે સાંબા કે સાંસ્કૃતિક કેન્દ્ર છે એની બહાર આવો સ્તંભ જોવા મળ્યો હતો. આ નદી છે ને આપણે કેલગરી ઝૂની વચ્ચેથી બો નદી વહે છે. બો નદી અને બીજી એક નાની નદી વહે છે. અને આ નદીનો જે પુલ છે એની જે રેલિંગ છે એની પર જે પેલા ચિત્ર લગાવાયેલા છે એ ઉંદર છે અને અહીંનું એ રાષ્ટ્રીય આ પ્રાણી કહેવાય છે, એને બીવર કહે છે ને 1975માં તેને સત્તાવાર રીતે રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરાયું હતું. અત્યારે આપણે નદી કિનારે ઊભા છીએ ને પુલ ઉપર થઈ અને સામે તરફ જઈ રહ્યા છીએ. અહીંયા જીરાફ ને બીજા બધા એશિયન પ્રાણીઓ છે, એ જોવા જવાનું છે. બહુ જ મોટું વિશાળ આ કેલગરી ઝૂ છે, 120 એકરમાં ફેલાયેલું છે. અને અહીંથી આગળ બધા એશિયન પ્રાણીઓનો વિભાગ છે, એશિયન ખંડ છે એનું છે. આ સિંહ છે અને આપણે સિંહ એટલે ગુજરાત, ગિરનાર, આપણે ગીર, સાસણ ગીર યાદ આવી જાય. અહીંયા હવે આપણે થોડા રોકાયા છીએ. અહીંયા એક આર્ટ ગેલેરી જેવું છે અને અહીંયાથી આપણે આફ્રિકન જંગલો જે છે એ ટાઈપનું માહોલ છે, એ આ ગેટમાંથી જવાનું છે. અને અહીંયા બધા ઊભા છે કારણ કે અત્યારે ગરમી જેવું થોડું માહોલ છે. અને એક સરસ મોટો ફેન છે, જો હેરિટેજ જેવો ફેન છે મોટો, જબરજસ્ત હવા અહીંયા ફેંકે છે. એટલે બધા ઝૂમાં ચાલીને આવ્યા હોય ને પરસેવો થઈ ગયો હોય એટલે થોડી વાર આ ફેન આગળ ઊભા રહે છે. અને અહીંયા થોડા સ્ટોલ છે ખાણીપીણીના. અને પાછળ જુઓ તમે, કાચ અને એલ્યુમિનિયમ સેક્શનથી જાણે કે કોઈ શીશ મહેલ ગ્લાસ હાઉસ બનાવ્યું હોય એવું આ બનાવટ છે. એના કારણે નીચેનો માહોલ ગરમ રહે છે. એટલે એશિયન આફ્રિકન કન્ટ્રીમાં જે ગરમી હોય એવો જ માહોલ આ જે બનાવટ છે એના કારણે નીચે રહે છે. એટલે પ્રાણીઓ અને મુલાકાતીઓ એ આફ્રિકન ખંડના વાતાવરણ, આબોહવા, માહોલનો અહેસાસ કરી શકે એ માટે એવું સરસ બનાવટ કરવામાં આવી છે. અને અહીંયા એક લોજ છે, એટલે આપણે ફરીને થાક્યા હોય થોડી વાર અહીંયા હોલ્ટ કરે, બેસે અને અહીંયા થોડો નાસ્તો ને એવું કરે. તો બધા ત્યાં પણ રોકાય અને નાસ્તો ને એવું બધું કરી અને આગળ જાય છે. અને આ ઇન્ડોર સરસ મ્યુઝિયમ છે. અહીંયા આપણે થોડી વાર બેઠા હતા કારણ કે એટલું મોટું આ વિશાળ ઝૂ છે કે ચાલીને તમે થાકી જાઓ, એટલું મોટું આ વિશાળ ઝૂ છે. આ ઝૂ લગભગ 49 હેક્ટરના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે. આ થોડું ઇન્ડોર ઝૂનો વિભાગ છે.
અને ઉપરથી આખું ડોમથી બંધ કરવામાં આવ્યું છે અને અહીંયા ગરમ માહોલ કરવામાં આવ્યો છે, કારણ કે આફ્રિકન અને એશિયન જે ખંડ છે એનો જે પ્રાકૃતિક માહોલ હોય એ પ્રમાણનું જ અહીંયા વાતાવરણ, એટમોસ્ફિયર પણ સેટ કરવામાં આવે છે. એટલે આટલો મોટો વિશાળ આ એરિયા છે, પરંતુ ઉપર કાચ અને એના ડોમથી એ સીલ કરવામાં આવેલું છે, એટલે બંધ કરવામાં આવ્યું છે. એટલે આપણા એશિયા ખંડમાં જે ગરમી હોય એ એશિયન પ્રાણીઓ હોય અને એશિયન વિભાગ છે ત્યાં એ ટાઈપની ગરમી હોય, અને આફ્રિકન કન્ટ્રીના જે પ્રાણીઓ રાખવામાં આવ્યા છે તો ત્યાં આફ્રિકામાં જે ગરમી હોય, વાતાવરણ હોય, એવું પ્રાકૃતિક માહોલ અહીંયા બનાવવામાં આવે છે. આ વિશાળ એરિયા છે, બરાબર છે, પરંતુ ઉપરથી આખું વિશાળ ડોમથી અને કવર કરવામાં આવ્યું છે. એટલે અહીંયા એ ટાઈપની જ જે ખંડ હોય એ ટાઈપનો પ્રાકૃતિક માહોલ અને આબોહવા, એનું એટમોસ્ફિયર એ ટાઈપ જ સેટ કરવામાં આવ્યું છે. અને એ સાથે એ જંગલની જે વનસ્પતિ હોય અથવા ત્યાં જે વૃક્ષ હોય એને ખૂબ જ જતન દ્વારા અહીંયા પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. અને કેનેડાના આલ્બર્ટા રાજ્યમાં આવેલું આ ઝૂ ઉત્તર અમેરિકા ખંડ જે છે એમાં સૌથી જૂનું અને પ્રાણી સંગ્રહાલયમાં મોટું ઝૂ કહેવાતું હતું. મિત્રો, આ કેલગરી ઝૂ જે છે તે કેનેડાનું સૌથી લોકપ્રિય એક ટુરિઝમ પ્લેસ છે. એ નાગરિકોમાં ખૂબ જ એનું આકર્ષણ હોય છે અને પૃથ્વીના બધા જ ખંડના પ્રાણીઓ અહીંયા રાખવામાં આવ્યા હતા. એને અનુકૂળ માહોલ, વાતાવરણ બનાવવામાં આવ્યું હતું. અલ્બર્ટા રાજ્યનું આ કેલગરી શહેર છે અને અહીંયા આ મોટું એક જૂનું પ્રાણી સંગ્રહાલય છે. અને અહીંયા જો એક બંદરની હરકત, બધા ખાસ કરીને અહીંયા વધારે ઊભા રહે છે ટોળે ટોળા, કારણ કે અહીંયા આ જે બંદર છે એ ઉટાંગ પુટાંગ હરકતો કરતા હોય છે. અને અહીં તમે જુઓ, જૂના કર્મચારીઓ છે એ વિવિધ નાના મોટા જે પ્રાણીઓ છે એમને ખોરાક આપી રહ્યા છે અને એમનું થોડું જે સુવિધા કરવાની હોય દરરોજ એ સુવિધા પૂરી પાડી રહ્યા છે. ગોરિલા વિભાગ છે અને સૌથી વધારે બાળકોને આનંદ આ ગોરિલા વિભાગમાં આવતો હોય છે. અહીં કેનેડાના જે નાગરિકો છે એ એમના અલગ અલગ રાજ્યોમાં જે ઉત્તર ધ્રુવના પ્રાણીઓ છે, ધારો કે આર્કટિક ધ્રુવીય રીંછ છે, પોલાર બિયર્સ, અથવા આર્કટિક શિયાળ, ઠંડા પ્રદેશના જે પ્રાણીઓ છે એ તો એમણે જોયેલા હોય છે, પરંતુ એશિયન, આફ્રિકન કન્ટ્રીના જે પ્રાણીઓ હોય એ જોવાની એમને વધારે મજા આવે છે. અહીંયા જો એક કાચબો છે અને એના અનુરૂપ જ બધું માહોલ અહીંયા બનાવવામાં આવ્યો છે. અને વિશ્વમાં એમ કહેવાય કે કાચબાનું આયુષ્ય સૌથી વધારે હોય છે, એટલે કાચબો સૌથી વધારે જીવતો હોય છે, એટલે જૂનો કદાચ આ સૌથી જૂનો સભ્ય છે. પક્ષીઓ છે અને એને સુસંગત બધું વાતાવરણ અને આ વન જંગલ બનાવવામાં આવ્યું છે. તમે જુઓ છો, વિશ્વના અન્ય પ્રાંતોના પક્ષીઓ પણ અહીં છે. અને ઉપર જુઓ, પેલી છતથી આ કવર કરવામાં આવ્યું છે, કારણ કે અહીંનો માહોલ જે છે આને સુસંગત થોડો ગરમ ટાઈપ રાખવો પડે, એટલે અહીંયા એટલા જ ટેમ્પરેચરની ગરમી અહીંયા મેન્ટેન્સ કરવામાં આવે છે. અને આપણે જે સમય આવ્યા છીએ ત્યારે લગભગ પ્રાણીઓ આરામ કરતા હોય છે એ સમય આવી ગયા છીએ, એટલે નસીબથી થોડા પ્રાણીઓ આપણને જોવા મળ્યા છે. બાકી ઘણા બધા પ્રાણીઓ જે છે એ ડીપ ઝૂ અંદરના વિસ્તારમાં જતા રહ્યા છે અને કેટલાક પ્રાણીઓને અત્યારે ખોરાક ભોજન આપવાનો સમય પણ છે, એટલે આપણે આવ્યા ત્યારે થોડા ઓછા પ્રાણીઓ આપણને જોવા મળ્યા છે. અને આ એક ખૂબ જ ઠંડો પ્રદેશ છે, એટલે ગરમ પ્રદેશના પ્રાણીઓને સાચવવા બહુ જ તકલીફવાળી વસ્તુ હોય છે. આપણે કાંકરિયામાં છે તો બધા એશિયન અને આફ્રિકન બધા ઘણા બધા પ્રાણીઓ આપણને જોવા મળે છે, પરંતુ એ જ પ્રાણીઓને આ ઠંડા પ્રદેશમાં રાખવા એટલે ખૂબ જ જટિલ કામ છે. અને મિત્રો, હવે આપણે અહીંયા ડીપ અંદર ઝૂની અંદર આ એક આફ્રિકન સ્ટાઇલનું એક સ્ટ્રક્ચર માળખું છે, એનું નામ કિટામ્બા કાફે છે. અને તમે જો એક સાથે 1000થી વધારે વ્યક્તિ નાસ્તો કરી શકે એવું મોટું આ કિટમ્બા કાફે છે. કિટમ્બા એક એમ કહેવાય છે કે આફ્રિકન યુગાન્ડાનો શબ્દ છે અને એ પ્રમાણે જ આખું વુડન લાકડાથી જ આખું સરસ આ કાફે બનાવાયું છે. અને અહીંયા દુનિયાભરના પ્રવાસીઓ આવતા હોય છે, દરેક દેશના નાગરિકો અહીંયા ઝૂ જોવા આવતા હોય છે. તો દરેકને માફક એવું અલગ અલગ બધી ખાણીપીણીની ચીજો અહીં મળતી હોય છે. આપણે વેજીટેરિયન બધું આ પેલા દાબેલીને બધું ખાઈએ છીએ એ ટાઈપ જો આ શાકભાજીવાળું અને ફળને એવું બધું મિક્સવાળું એક વેજ બર્ગર છે અને ગાર્ડન સલાડ ચીઝ સાથે એવું એને કહેવામાં આવે છે. અને બીજી આપણી જે પ્રિય ફ્રેન્ચ ફ્રાઈઝ એ તો આપણે ખાસ દરેક જગ્યાએ ખાઈએ જ છીએ. અને એ સાથે ચીઝ ગ્રીલ એવું બીજું પણ સેન્ડવિચ પણ મંગાવી છે. અને બધા વેજીટેરિયન જે હોય અહીંયા આઈટમ એ આપણે ખાણીપીણી માટે અહીંયા રાજ અને કિંજલ લઈ આવ્યા છે.
મિત્રો, આ કેલગરી ઝૂ જે પ્રાણી સંગ્રહાલય છે તે અગાઉ જણાવ્યું તે પ્રમાણે 120 એકર એરિયામાં ફેલાયેલું છે અને આપણે એનો અડધાથી ઓછો ભાગ અત્યારે જોયો છે. અને હવે આપણે અહીંયાથી આગળ લગભગ 150 કિલોમીટર દૂર બેમ્ફ નેશનલ પાર્કમાં જવાનું છે અને ત્યાં એક હિમ નદી, ગ્લેશિયર તળાવ છે એ અને લેક લુઈસને એ બધું જોવાનું છે. એટલે આપણે આ ઝૂનું આટલો જ ભાગ જોઈ અને હવે અહીંયા આ જે એક સરસ કાફે છે એમાં નાસ્તો કરી અને આપણે અહીંયાથી સીધા હવે બેમ્ફ સિટી છે, બેમ્ફ ટાઉન છે, કેનેડાનું એક ખૂબ જ પ્રાચીન ટુરિઝમ સ્થળ છે અને લાખો સહેલાણીઓ, મુલાકાતીઓ વિશ્વભરમાંથી ત્યાં આવે છે. એટલે આપણે 150 કિલોમીટર જવાનું છે, એટલે થોડું વચ્ચે બે એક હોલ્ટ કરવાના થશે અને પછી ત્યાં નજારો બધો જોઈ અને પછી આપણે પરત પાછા 150 કિલોમીટર પરત અહીંયા કેલગરી પાછા આવવાનું છે. એટલે હવે આ ઝૂમાં આપણે બીજું કંઈ ખાસ વધારે જોવા જઈશું નહીં, પરંતુ અહીંયા આ બધું આ ગ્રીલ સેન્ડવિચ ને એ બધું નાસ્તો કરી, ફ્રેન્ચ ફ્રાઈઝ, ચીઝ ગ્રીલ છે એ બધું ખાઈ અને હવે આપણે અહીંયાથી ઝૂમાંથી પેલા બેમ્ફ નેશનલ પાર્ક છે એ તરફ જઈશું. પરંતુ આ જુઓ તમે, આફ્રિકન સ્ટાઇલનું આ સ્ટ્રક્ચર, મોટું વિશાળ કાફે છે. અને કુલદીપભાઈના મમ્મી જુઓ, નાની દીકરીને લઈને ફરી રહ્યા છે અને દીકરી કિંજલ અને રાજને નાસ્તો કરી રહ્યા છે. અને કેલગરી ઝૂનું આ કાફેનું બિલ છે અને એના ટેબલ પણ જો જંગલ થીમ આધારિત જ બધા ચિત્રાંકન કરેલા સ્ટૂલ છે, ટેબલ, અને એની પર બિલ મૂકીને આપણે યાદગીરી માટે થોડું શૂટ કર્યું છે. કિટામ્બા કાફે આફ્રિકન સંસ્કૃતિનું સ્ટ્રક્ચર છે. સંપૂર્ણ લાકડા, મોટા મોટા મોવ ને પિલ્લર લાકડાના છે અને એનું આટલું વિશાળ મોટું આ કાફે બનાવેલું છે, આપ જોઈ શકો છો. અને મિત્રો, કાફેની બહાર જ એક સરસ આ માછલીનું એક શિલ્પ બનાવાયું છે અને વેસ્ટ બધી વસ્તુઓથી બનાવાયું છે. અને એમાં એક મેસેજ છે કે આપણે જે નદી અને દરિયામાં પ્લાસ્ટિકની થેલીઓ, બોટલ, એના ઢાંકણા અને અન્ય પ્લાસ્ટિક કચરો નાખીએ છીએ તે દરિયામાં કાચબા અથવા માછલી અને અન્ય જળચરો ખાય છે અને ઘણીવાર એના ગળામાં ફસાઈ જાય અને શ્વાસ ન લઈ શકવાથી તે મૃત્યુ પામે છે, અથવા ઘણા જળચરો જે છે એ ખોરાક સમજીને આ પ્લાસ્ટિક ખાઈ જાય છે અને એના કારણે એના પેટમાં જે આ પ્લાસ્ટિક જમા રહે છે એના કારણે ભૂખ ઓછી લાગે અને લાંબા ગાળે તે મરી જાય છે. અને આવા જે કેટલાક નાના જીવ છે અને મોટા જીવ ખાય, એ રીતે માછલી અથવા બીજા જે જળચર છે એને ખાય અને એ માછલીઓને એ પાછું માણસો કાઢી લાવે, એટલે આખી ફૂડ ચેન ઝેરી તત્વોની ફેલાઈને એ માણસ સુધી પહોંચે છે. એટલે પર્યાવરણ અને જળચર સાથે મનુષ્ય માટે પણ એ ઘાતક છે. એટલે પ્લાસ્ટિકનો કચરો નદીમાં અથવા દરિયામાં ન નાખવો જોઈએ. હવે અહીંયા દરેક જે ટુરિઝમ સ્થળ હોય એવા સ્થળની ખાસ ઓળખ જેવા આવા સ્મૃતિ ચિહ્નો, કિચન છે અથવા પેલા ફ્રીજ ઉપર લગાવવાનું મેગ્નેટ છે, એવા બધા વસ્તુઓ મળતી હોય છે. આ ઉપરાંત જર્સી, ટી શર્ટ એ પણ કપડાં પણ મળતા હોય છે અને અનેક જે અહીંયા મુલાકાતીઓ આવે છે એ સ્મૃતિ રૂપે આ બધા સ્મૃતિ પ્રતીકો લઈ જાય છે. આ ફ્રીજ ઉપર લગાવવાનું એક મેગ્નેટ છે, સરસ, જુઓ તમે, વાઇબ્રન્ટ રીચ થતું હોય એવું છે. તો મિત્રો, આ સાથે આપણે કેલગરી ઝૂ કેનેડાનો વિડીયો શેર કરીએ છીએ. અગાઉ એક વિડીયો શેર કરી ચૂક્યા છે. આ ઉપરાંત કેનેડાના ગામ, મુલાકાતો, કોલંબિયા હાઈવેનો વિડીયો, મોરેન લેક મ્યુઝિયમનો વિડીયો અને અનેક એવા વિડીયો શેર કર્યા છે. આ બધા વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.